ભારતીય બનાવટના પરપ્રાંત ઇંગ્લિશ દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલ નંગ 555, કિંમત રૂપિયા 2,30,790 સહિત કુલ કિંમત રૂપિયા 7,35,790ના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડતી ભાવનગર local crime branch. Bhavnagar LCB police સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે મનીષ ડાભી, રહે ખીજડાવાળી શેરી, વડવા, સફેદ કલરની રજિસ્ટર નંબર GJ 10 W 7002 વાળી એમ્બ્યુલન્સના ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને ભાવનગર અમદાવાદ હાઈવે ધોલેરા તરફ રોડ તરફથી નારી ચોકડી થઈ ભાવનગર શહેરમાં પ્રવેશવાનો છે. જે બાતમી આધારે ભાવનગર અમદાવાદ હાઈવે નારી ગામના તળાવ પાસે વોચમાં રહેતા મનીષભાઈ ડાભી, રહે ખીજડાવાળી શેરી, વડવાવાળો સફેદ કલરની રજિસ્ટર નંબર GJ 10 W 7002 વાળી એમ્બ્યુલન્સ લઈ ત્યાંથી પસાર થતાં તેમને રોકી તપાસ કરતા એમ્બ્યુલન્સમાં બનાવેલ ચોરખાનામાંથી ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલ નંગ 555, કિંમત રૂપિયા 2,30,790 તેમજ એમ્બ્યુલન્સ મળી કુલ 7,35,790ના મુદ્દામાલ સાથે મનીષભાઈ દિનેશભાઈ ડાભી, ઉંમર વર્ષ 26, રહે બારૈયા ફળી, ખીજડાવાળી શેરી, વડવા, ભાવનગરવાળાને ઝડપી લઈ તેમની વિરુદ્ધ વરતેજ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.